સ્ટુડન્ટ વિઝા પર કેનેડા જતા યુવાનો માટે મોટા સમાચાર છે. કેનેડા સરકારે સ્ટુડન્ટ વિઝા માટેના નિયમો કડક કર્યા છે. હવે કેનેડાના રાજ્યોએ આપવું પડશે લેટર ઓફ એક્સેપ્ટન્સ. અગાઉ કોલેજ અથવા યુનિવર્સિટી આ લેટર આપતી હતી. એક વર્ષની ફી એડવાન્સ ભરવાથી લેટર મળી જતો હતો. તો નવા નિયમની સૌથી વધારે અસર ગુજરાત અને પંજાબમાં જોવા મળશે. નવા નિયમથી વિઝામાં 30થી 40%નો ઘટાડાનો અંદાજ છે. કેનેડા ફેડરલ ગવર્મેન્ટે સ્ટુડન્ટ વિઝાના નિયમો વધુ કડક કર્યા છે. હવે કેનેડાના પ્રોવિન્સ એટલે કે રાજ્યોએ આપવો પડશે લેટર ઓફ એક્સેપ્ટન્સ. જો કે આ પહેલા જે તે રાજ્યોમાં આવેલી કોલેજ અથવા યુનિવર્સિટી લેટર આપતી હતી અને એક વર્ષની ફી એડવાન્સ ભરવાની સામે લેટર મળતો હતો, પરંતુ હવે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. આ સાથે જ એડમિશનની પણ મહત્તમ મર્યાદા નક્કી કરાઈ છે. તો આ વિશે વાતચીત કરવા માટે કેનેડિયન સરકાર માન્ય ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ પાર્થેશ ઠક્કર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પાર્થેશભાઈ, શું ફેરફાર આ નિયમોની અંદર કરવામાં આવ્યો છે અને ખાસ તો જે યુવાનો હવે કેનેડા જવા માંગે છે તેમના માટે શું સંદેશ છે?
વેલ, સૌથી પહેલાં તો હું એ ક્લિયર કરી દઉં કે આ જે નિયમનું અનાઉન્સમેન્ટ થયું છે અને એનું ઇમ્પ્લિમેન્ટેશન હવે સ્ટાર્ટ થયું છે, એ જાન્યુઆરીમાં થયું હતું અને એનું જે રિક્વાયરમેન્ટ છે એવી છે કે કેનેડાના દરેક રાજ્યોએ એક પ્રોવિન્શિયલ અટેસ્ટેશન લેટર આપવો પડશે, જે સ્ટુડન્ટ વિઝા માટે અપ્લાય કરે છે એના માટે. આનો સૌથી મોટો, અત્યારે આપણને બધાને એવું લાગે છે કે 30થી 35%નો ઘટાડો એ લોકોએ નક્કી કર્યો છે એન્ડ ઓલ that, પણ સૌથી મોટો ફાયદો ત્યાં જનારા સ્ટુડન્ટને થશે. એનું સૌથી મોટું કારણ એ છે કે ત્યાં ઓન્ટારિયોમાં સર્ટેન કોલેજીસ એવી હતી કે જેમના પ્રાઇવેટ કેમ્પસીસ સાથે ટાઈઅપ હતા અને એ ટાઈઅપમાં ક્વોલિટી એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવતું નહોતું. પરંતુ આપણા ગુજરાતી અને પંજાબી વિદ્યાર્થીઓનો માત્ર ને માત્ર ટોરન્ટો જ ભણવાનો જે મોહ અને આગ્રહ હતો કે ઘેલછા હતી, એના કારણે આ કોલેજોમાં એડમિશન્સ બહુ જ થતા હતા, જેમાં એજ્યુકેશન સારું નહોતું મળતું. અને એના કારણે ગવર્મેન્ટે આ પગલું ભર્યું છે કે એ કોલેજીસની માન્યતા કાઢી નાખી છે. એટલે જે પ્રાઇવેટ કોલેજીસ હતી કે જેમાં ભણવા પછી વર્ક પરમિટ મળતી હતી, એની માન્યતા ગવર્મેન્ટે કાઢી નાખી છે, જે એક એકચ્યુઅલી સારું પગલું છે. જે લોકો ખરેખર ભણવા માંગે છે કેનેડા જઈને, એમના માટે તો આ બહુ જ પોઝિટિવ ન્યૂઝ છે. અને ત્યાં જઈને એ સારી કોલેજમાં પ્રોપર કેમ્પસીસમાં ભણશે અને એમને વર્ક પરમિટ મળશે અને એમનું પીઆર પણ થશે. એટલે એવી જ કોલેજીસનો પ્રોવિન્શિયલ અટેસ્ટેશન લેટર પણ મળશે. ભવિષ્યમાં એવું થશે કે કોઈ કોલેજનો વિઝા સક્સેસ રેશિયો જો ઓછો હોય તો વિઝા સક્સેસ રેશિયો એ એને નેક્સ્ટ યરમાં પ્રોવિન્શિયલ અટેસ્ટેશન લેટરમાં કોટા ઓછો મળે, તો એ લોકો પણ સારા વિદ્યાર્થીઓને રિક્રુટ કરશે અને એનાથી ઓવરઓલ જે એજ્યુકેશન ક્વોલિટી જે છેલ્લા 4-5 વર્ષોમાં બગડી ગઈ હતી અને એ બધું જ બંધ થઈ જશે અને એક સારા લેવલના એક સ્કિલ્ડ અને ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ધરાવતા લોકો ત્યાં જઈ શકશે. તો આ એકચ્યુઅલી એક welcome step છે, કારણ કે સ્ટુડન્ટના નામે કોઈ પણ લોકો ત્યાં જતા રહીને લેબર કરે અને લેબર કરીને પછી ત્યાંનું માર્કેટ પણ ખરાબ કરે અને ઓવરઓલ સિચ્યુએશન ખરાબ કરે, એ વસ્તુ એ ગવર્મેન્ટને એક્સેપ્ટેબલ નથી હોતી અને કોઈ પણ દેશને ના હોય. એટલે આ ખરેખર સારી વસ્તુ છે. જેને જવું છે એના માટે તો આ બહુ જ પોઝિટિવ ન્યૂઝ છે અને અમે આ વસ્તુને welcome કરી છે.
જી, આભાર પાર્થેશભાઈ, અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.